નમસ્કાર, જય દ્વારકાધીશ મિત્રો. હું છું હિરેનભાઈ શાસ્ત્રી. આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું મારા યુટ્યુબ ચેનલ Vrundavan astrologyમાં. આજે આપણે ચર્ચા કરવાના છીએ હનુમાનજીના વ્રત વિશે, જે મેં પૂર્વમાં એક વિડીયો બનાવેલો છે કે હનુમાનજીનું આ વ્રત કરો, 15 દિવસનું છે. એ વ્રત કરવાથી ભગવાન hanumanji તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. તો એમાં મને 2-3 કમેન્ટ આવી હતી કે ગુરુજી, એના અમુક નીતિ નિયમો સમજાતા નથી અથવા તો કઈ રીતે કરવું જોઈએ. તો એ જે નથી સમજાણું એને સમજવા માટે આજે આ હું વિડીયો બનાવી રહ્યો છું. તો આવો જાણીએ આ વિડીયોના માધ્યમથી કે વ્રતના સંપૂર્ણ નિયમો કઈ રીતે છે. આપ સર્વ પર હનુમાનજીની કૃપા બની રહે અને જો આપ બજરંગબલીના ભક્ત હો અને આ વ્રતથી તમારી મનોકામના પૂર્ણ થાય તો અવશ્ય જય hanumanji અથવા જય બજરંગબલી કમેન્ટમાં અવશ્ય લખો. આવો જાણીએ આ વ્રતના સંપૂર્ણ નીતિ નિયમો વિશે. તો એક કમેન્ટ એવી આવી હતી કે ગુરુજી, આનું જે આપણે સ્થાપન કરીએ છીએ એની ઉત્તર પૂજા કરી લેવાની છે કે એ સ્થાપન એમને 15 દિવસ રાખવાનું છે? આ વ્રતનો એવો નિયમ છે કે હનુમાનજીનું સ્થાપન 15 દિવસ રાખવાનું છે. લાલ અથવા તો કેસરી કપડા ઉપર કરેલું સ્થાપન છે, એ સ્થાપનને 15 દિવસ એક સાથે રાખવાનું. વ્રત પૂર્ણ થયા પછી એ સ્થાપનને તમે ઉત્તર પૂજા ઉદ્યાપન કરી શકો છો. ત્યારબાદ મારા એક પરમ મિત્ર છે, એમને પૂછેલું કે દીવો છે એ અખંડિત રાખવાનો છે કે નહીં? દીવો સવારથી લઈ અને તમે જ્યાં સુધી હનુમાનજીના પાઠ કરો ત્યાં સુધી રહેવો આવશ્યક છે. ત્યારબાદ એક બીજી કમેન્ટ આવી હતી, ગુરુજી, આ વ્રતમાં ઉપવાસી રહેવાનું છે, ફલાહાર કરવાનો છે કે જમવાનું છે? આ વ્રતમાં જો ફલાહાર કરી અને ઉપવાસી રહેવાય તો સારું, અન્યથા ન રહી શકો તો પણ ચાલે. ભોજન કરીને પણ આ વ્રત કરી શકો, પણ ભોજનમાં લસણ કે ડુંગળીનો ઉપયોગ કરવાનો નથી. જો એનો ઉપયોગ થશે તો આ વ્રતનું ભંગ થઈ જશે અને કોઈ પણ તમને ફળ મળશે નહીં. ત્યારબાદ એક એવી પણ કમેન્ટ આવી હતી કે શાસ્ત્રીજી, આ વ્રત પૂર્ણ થયા પછી આ વ્રતનું કઈ રીતે ઉત્તર પૂજા કરવી જોઈએ, યજ્ઞ કરવો જોઈએ કે એમને અમારી રીતે અમે ઉત્તર પૂજા કરી લઈએ? જો શક્ય હોય તો બ્રાહ્મણ દ્વારા હનુમાન ચાલીસાનો દશાંશ હોમ કરાવવો જોઈએ. hanuman chalisa તમે 15 દિવસ 15 15 hanuman chalisa કરો એટલે 225 hanuman chalisa થાય. એનો દસમો ભાગ એટલે 22.5 જેટલી થાય, પણ 25 હનુમાન ચાલીસાનો હોમ કરવો જોઈએ અને એ પણ એક એક દોહાની સાથે.
hanuman chalisaના 40 દોહા છે, એ 40 દોહાના એક એક દોહાની સાથે આહુતિ આપી અને હનુમાનજીનો યજ્ઞ કરવો જોઈએ. જો યજ્ઞ કરીએ, દશાંશ હોમ કરીએ તો એનું વિશેષ ફળ બતાવ્યું છે. શાસ્ત્રમાં પણ કહેલું છે, કોઈ પણ અનુષ્ઠાન અથવા તો જપ કરો તો એનો દશાંશ હોમ કરો, જેનાથી કરેલું vrat છે એનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય. જો આ વિડીયોના માધ્યમથી તમને સારી જાણકારી મળી હોય તો અમારા વિડીયોને અવશ્ય લાઈક તથા સબસ્ક્રાઈબ કરો. આપના પરિવારજનોની સાથે અવશ્ય શેર કરો, જેથી કરી અને એમને પણ શુભ અને સારું જ્ઞાન મળે. જય દ્વારકાધીશ. નમસ્કાર. જય બજરંગબલી.